સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? તો આપણે આવી ગયા છે ટેરેસ પર ને આજનો વ્લોગ બી ટેરેસ પરથી ચાલુ થાય છે. અને આજના વ્લોગમાં ઓન્લી ટોક થશે. આજના વ્લોગમાં no editing, no cuts, continue સાત મિનિટનો વ્લોગ બનશે અને એ તમને જોવા મળશે. જે બી મિસ્ટેક થશે, અંદર ગાર બી બોલાશે તો ગાર બી આવી જશે. સાત મિનિટમાં જે બી થશે, Continue સાત મિનિટનો વ્લોગ બનશે, નો કટ, નો સ્ટોપ. જે બી બોલાશે ને જે બી મારી મિસ્ટેક હશે એ તમને જોવા મળશે કે મેં શું વ્લોગમાં શું મિસ્ટેક કરી રહ્યો છું, શું એડિટિંગ કરી રહ્યો છું, શું કટ કરી રહ્યો છું, એ બધું તમને જોવા મળશે. તો મજા આવશે, બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ રહેશે. તો તમે જોઈ શકો છો, તમને જોવાની ઈચ્છા હોય તો, કેમ કે કંઈ બહારનું જોવા નહીં મળે તમને, ઓન્લી ટોક. ઓકે, સો હમણાં જ જસ્ટ ફ્રેન્ડનો મારો કોલ આવ્યો હતો અડધો કલાક પહેલાં. તો અડધો કલાક પહેલાં ઉપર આવ્યો અને ઉપર વાત કરતો કરતો ફરે તો મને મજા આવી. મેં વિચાર્યું કે આજે બહુ લેઝીનેસ ફીલ થતું અને બહાર મેં વ્લોગ બનાવી નહીં ગયો. સો ઉપર આવ્યો, મેં વિચાર્યું કે ચાલ વ્લોગ બનાવી લઈએ આપણે. પછી વિચાર્યું કે ચાલ આવો વ્લોગ બનાવીએ કે લોકોને જાણવા મળશે કે આપણે પાછળ શું મિસ્ટેક કરી રહ્યા છે અને શું એડિટિંગ કરી રહ્યા છે, શું કટ લગાવી રહ્યા છે. જે નાની નાની મિસ્ટેક છે જે મેં કરું છું, મને ખબર છે કરું જ છું, કોઈ દૂધના ધોયેલા નથી. સો એ જે મેં કટ કરીને જે બોલું છું, જે બોલવામાં મિસ્ટેક થાય છે એ તમને જોવા મળશે. ને આ વ્લોગ પૂરેપૂરો સાત મિનિટનો રહેશે, Continue, નો કટ્સ, અને આવો ને આવો અપલોડ થશે આપણી ચેનલ પર. બાકી જુઓ તમે, વાતાવરણ એક નંબર છે અને હમણાં હાલ ત્રણ વાગ્યા છે. અને તમને શું કહું, હવે શું વાત કરવાની એ નહીં ખબર પડતી. હવે સાત મિનિટ Continue કોઈ માણસ હોય તો આપણે વાત કરી શકીએ, કેમેરાને જોઈને શું વાત કરી શકું, શું વાત કરું બોલો? સ્ટોરી જાણવી છે મારી? તો મારી સ્ટોરી એમ છે કે એક નાનો છોકરો હતો જે બે હજાર ત્રણમાં જન્મ્યો હતો અને હાલ બે હજાર પચીસ ચાલી રહ્યું છે, એન્ડિંગ ચાલી રહ્યું છે બે હજાર પચીસનું, અને ટૂંક સમયમાં બે હજાર છવ્વીસ આવી જશે. એટલે એ છોકરાની ઉંમર એક વર્ષ વધારે ઘટી જશે. પતી ગઈ સ્ટોરી. કેમ કે મારી સ્ટોરી તો શું છે યાર, કઈ સ્ટોરી છે ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કઈ નથી યાર, કઈ છે જ નહીં એવી સ્ટોરી, બનાવી પડશે લાગે. આપણી કોઈ સ્ટોરી નહીં, આપણું પિક્ચર છે, સ્ટોરી નહીં, પિક્ચર. સાત મિનિટમાં હું હું બકવાસ કરે તમારું માથું દુખી જશે ગાઈસ, મારો હાથ બી દુખી જશે. તો આપણે ઊભા રહો, અહીંયા આ દેખાય છે તમને, ત્યાં આગળ ફોન મૂકી દો, કેમ કે મારો હાથ દુખી ગયો છે યાર. આવો ફોન પકડી રાખું તો મારો હાથ દુખી જાય કાયદેસર. હા મમ્મી, તો સાત મિનિટમાં આપણે બહુ બધી કરીશું, થોડું બકવાસ કરીશું, થોડી વાતો કરીશું પ્રેમ ભાવની. પ્રેમ ભાવ જો કે આપણામાં નથી, આપણે પથ્થર હાથ પથ્થર પથ્થર દિલ છે.
હા, જો આ દેખી દેખી તમે આવી મિસ્ટેક કરી મેં, જે મેં કટ કરી નાખું છું એપમાંથી. એડિટિંગ એડિટિંગ કરતી વખતે મેં આવી નાની નાની મિસ્ટેક કટ કરી નાખું છું. જો કે આ વ્લોગમાં તો નહીં થાય, કેમ કે આ એક આપણો ચેલેન્જિંગ Video છે અને આપણે એક વાર ચેક કરવું હતું મારે કે મેં કન્ટિન્યુઅસ કેટલું બોલી શકું છું અને કેમેરાને જોઈને સાય તો નહીં થઈ રહ્યો, કેમ કે મેં કટ તો કરી નાખું છું, એડિટ તો કરી નાખું છું, પણ મને નહીં ખબર કે મેં શું શું મિસ્ટેક કરી રહ્યો છું, કેમ કે મારું ફોકસ પૂરું પૂરું એડિટિંગમાં હોય તો મને ખ્યાલ ના આવે. બટ આ Video થ્રુ મને જાણવા મળશે, તમને જાણવા મળશે, તો આ વિડીયોમાં બી આપણો જ ફાયદો છે, તમારો તો કંઈ ફાયદો નથી. તમારે જોવો હોય તો તમે જઈ શકો છો. બાકી જો બેકગ્રાઉન્ડમાં જે વોઇસ આવી રહ્યો છે, નાના નાના છોકરાઓ ત્યાં સ્કૂલમાં રમી રહ્યા છે, એ લોકો છોકરાઓનો આવી રહ્યો છે. અને શું લાઈફ છે યાર આ લોકોની, ફ્રીડમ તો દેખો, જગા દેખો, એમને જગા મળી ગઈ છે એકદમ મસ્ત રમવાની, ફ્રીડમ મળી ગઈ છે. અમને પિસ્તાલીસ મિનિટનો પીટીનો પીરિયડ મળતો હતો, એમાં માંડ બેટ બોલ અને પેલું ફૂલ રેકેટ રમવા મળતું હતું. એ બી બહુ એમને સરને પગે લાગવા પડે કે આપો યાર, હવે થાકી ગયા છે તમારા લેક્ચરોથી, એક દિવસ તો અમને ફ્રીડમ આપો. અને અમુક વાર પીટીનો પીરિયડ હોય અને અમારા સર આવી જાય એકાઉન્ટ સ્ટેટવાળા, જો કે મજા આવતી હતી ભણવાની, બટ જેટલું ભણવાની સાથે સાથે રમવાનું બી એટલું હોય ને તો મજા આવી જાય, તો છોકરાઓ ખુશી ખુશી ભણે. બાકી તો પછી એવું જ. એકવાર મેં જોઈ લો ખાલી કે મારો બ્લોગ સ્ટોપ તો નહીં થઈ રહ્યો, કેમ કે સ્ટોરેજ પ્રોબ્લેમ આવી રહી છે. જો કે આપણે સસ્તો ફોન લાવ્યા છે, નો ડાઉટ, સસ્તો. એક જ મિનિટ મેં ઘુમાઈ દઉં ખાલી. એ Video આપણો ચાલુ જ છે યાર, મને તો ખબર જ નથી. બોલો બીજું શું શું જોવું છે તમારે? મોસમ બડા સુહાના હૈ આજ તો, આજ મોસમ બડા બેઈમાન હૈ, બડા બેઈમાન હૈ આજ મોસમ. મારે સિંગર બનવું હતું પણ ના બની શક્યો અમુક પ્રોબ્લેમના લીધે, અમુક નાના નાના રીઝન છે. તો બહુ બધું બનવું હતું, ક્રિકેટર બનવું હતું, સિંગર બનવું હતું, ડાન્સર બનવું હતું, પછી બીજું શું બનવું હતું? એક્ઝામના રિલેટેડ ને સ્ટડીના રિલેટેડ કંઈ નહોતું બનવું. આપણાના આવા શોખ રહ્યા પહેલેથી. અને છેલ્લું હતું કે એક વ્લોગર બનીશું, યુટ્યુબર, જો કે આપણે કરી રહ્યા છે. આમાંથી ત્રણ વસ્તુ તો ફેલ થઈ, આ લાસ્ટ વસ્તુ આમાં ના થાય તો આપણે પ્રેમ ભાવથી જોબ લાગી જવાનું, કાં તો કંઈ ધંધો ચાલુ કરી દેવાનો. આ છેલ્લો આપણો ટ્રાય છે. આ તમને ખબર નથી પણ મેં <laughs> બે મહિનાનો પીડીએલ લીધો છે ઘરથી.
કે બે મહિનાનો ટાઈમ લીધો છે ઘરથી કે આ બે મહિના તમે કંઈ જ નહીં બોલતા. મેં આ બે મહિના ખુદ પર પોતાના માટે કામ કરવા માગું છું અને બે મહિના તમે મને રોકતા ટોકતા નહીં. હું જે કરું તે, જ્યાં જાઉં ત્યાં, કશું પૂછતા નહીં. જેવા બે મહિના પતશે મેં ચૂપચાપ મારા કામ ધંધે લાગી જઈશ, જો મારું કામ ના થયું તો. તો ઘરવાળા માની ગયા છે, બે મહિના આપણે પ્રેમ ભાવથી જે ઈચ્છા થાય એ બે મહિના જ્યાં જ્યાં ફરવું છે, જ્યાં જ્યાં Video બનાવવો છે, જેવું કરવું છે, જે ટ્રાય કરવું છે આપણે કરી લેશું. પછી એક વાર છોડ્યા પછી આ વસ્તુમાં આપણે પાછા નહીં આવીએ, પછી સીધા કામ ધંધામાં ફોકસ. તો આ છેલ્લો ટ્રાય છે આપણે. જો કેટલું ચાર વસ્તુ બનવું હતું, એમાંથી ત્રણ વસ્તુ છૂટી ગઈ, આ છેલ્લી વસ્તુ છે. આ છૂટે તો પછી બધું જ છોડી દે અને સીધા કામ ધંધે લાગે ને પછી આગળ ફ્યુચરનું વિચારીશું આપણે. સો સાત મિનિટ થઈ ગયા હશે મારા ખ્યાલથી, એક મિનિટ જોઈ લો, સાત પચીસની ઉપર થઈ ગઈ છે. સો આ Video ગમ્યો હોય તો લાઈક કરજો, નહીં તો તમારી ઈચ્છા. બાકી મળે છે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye bye. ને આમાં કોઈ કટ્સ નહીં હોય ભાઈ, ઓકે, પ્યોર વ્લોગ હશે, પ્યોર. તો બાય બાય.